જય માતાજી, આપ સૌ મજામાં હશો એવી આશા રાખીએ. અને આજે આપણે સવાર સવારમાં કંટોલાનું જ્યુસ બનાવવાનું છે. તો જો મેં ફ્રેશ કંટોલા, એકદમ ફ્રેશ જે કંટોલા છે લઈ લીધા છે અને એને થોડીક વાર મેં પલાળી રાખ્યા હતા, એટલે ધૂળ હોય ને બધી વહી જાય. તો આ રીતે આપણે પલાળી અને હવે એને આપણે બાફી લેવાના છે. કંટોલાનું જ્યુસ છે ને સ્વાસ્થ્ય માટે બહુ જ સારું, અને આપણે કંટોલા આખા વર્ષમાં અત્યારે જ મળતા હોય, પછી આખું વર્ષ આપણે જોવા ન મળે. એટલે હાલો આપણે હવે કુકરમાં પાણી નાખી દઈશું. બાળકોને જ વધારે કંટોલાનું શાક ન ભાવતું હોય, એટલે આપણે એને જ્યુસ કરીને આપીને તો એ પી જાય. એટલે એને સ્વાસ્થ્ય માટે સૌથી સારામાં સારું જો કોઈ શાકભાજી હોય ને તો એ કંટોલા છે. આપણે આ રીતે બે ભાગ કરી લઈશું. એમાં કાંઈ નથી નાખવાનું, ખાલી હળદર અને મીઠું આપણે નાખી દઈશું અને પછી બાફી લે. બાફાઈ જાય ને એટલે પછી આપણે આગળની પ્રોસેસ તમને કહીશું. ખાસ જે બાળકો કંટોલાનું શાક જો કે ન અમારે મારે બેમાં તે કંઈ ન ભાવે, ન સેલવીને ભાવે, તો આ રીતે આપણે એને કંટોલાનું જ્યુસ પાય અને સ્વાસ્થ્ય માટે સારું કહેવાય. હળદર જેટલા આપણે કંટોલા હોય એ પ્રમાણે હળદર અને મીઠું આપણે નાખીને પછી એને આપણે બાફવા મૂકી દઈશું. અને થોડીક વાર પાણી આપણે ઠરવા દીધું છે તો એ ઠરી ગયું છે. અને હવે આપણે એને બતાવી દઈશું મેં કંટોલા. તો આ રીતે થોડીક વાર આપણે એને ઠરવાઈ દીધા છે. એટલે હવે આપણે એને જ્યુસ કરી લઈશું, બ્લેન્ડર ફેરવી નાખીશું. આ રીતે આપણે લઈ લઈએ કંટોલાનું જ્યુસ અને જે હમણાં યધિરાજ મૈત્રીબાન આપણે આપશું અને હું પણ પીશ અને અમારા ઘરના લગભગ બધાને હું પીવડાવીશ, કારણ કે હેલ્ધી જે છે ને એનો કોઈ સ્વાદમાં ટેસ્ટ ન જોવાનું હોય, પણ જે બાળકો માટે સ્વાસ્થ્ય માટે સારું હોય ને એ આપણે બાળકોને સમજાવવું જોઈએ કે આ પીવું જોઈએ. તો ચાલો આપણે એ લોકોને આપી દઈએ. ને યધિરાજને સવારમાં નાસ્તો લગભગ ન જોઈએ, શું જોઈ?
ચા દૂધ. ચા દૂધ. મારે નાસ્તો કરવા.
આ બેન સૂકો નાસ્તો જોઈએ અને અમારે બેન સરખું કઈ યધિરાજ, પણ મને ભાખરી હોય ને એ ગરમ ગરમ ભાખરી હોય ને એમાં ઘી ચોપડેલું હોય ને એ ચા ને ભાખરી ખાવાની મજા જ
હા,
હમ ઘીનું નામ નહીં લેવાનું આપણી માં.
આવે. તમને ઘી ન ભાવે પણ મને ભાખરીમાં જ ભાવે હો, ચોપડેલું.
વિચાર કરી લેવાય. આમાં ભૂખ ન લાગે. ના, તમે પી લો.
<laughs> તો આપણે ત્રણ સવા ત્રણ જેવું થઈ ગયું છે. ચા પાણીને એવું પી લીધું છે ને કાજલ ઓલા રૂમમાં છે, શિવને સુવડાવ્યો છે. ચાલો બતાવું તમને. પારવણીયામાં સુવડાવ્યો ને તો ન સૂતો, પારવણીયા અહીં પડ્યું છે. પછી ખોયામાં સુવડાવ્યો તો સુઈ ગયો. ને શું કરો છો? મોબાઈલ જોવે છે, મોબાઈલમાં કંઈક રીલ જોવાતી હશે. ને બાપુ કપડાં લેતા હતા અને હવે આપણે કરવાનું છે. ચાલો તમને બતાવું કે આ સાડીઓ બધી એટલી બધી કાઢી છે. હવે શ્રાવણ મહિનો આવે છે ને છે એટલે બેસું જ છું મશીને. એમાં અમારી જે ફેબાની, બાબુની, મારી, કાજલની બધી સાડી હતી ને એ બધી સાડીને ફોલછેડા કરવાના છે, કારણ કે ઘણી બધી લીધી છે. ત્યાં હવે ક્યાંક બહાર જવાનું ને એવું થાય ને તો પહેરવા થાય ને. કા
ભોળાનાથના મંદિરે ટાઈમ પાસ જવું છે.
શું જોવે છે? હમ
ટાઈમ પાસ.
છે. અને શિવ સૂતો છે ઓલા રૂમમાં. બાબુ હા સૂતો હોય ને એટલી વાર એકાદ બે સાડીને ફોલછડાઈ થઈ છે, નહીં તો પછી પાછળ પાછળ રહેવું પડે, કારણ કે તોફાન કરે ને તો પછી હાથને એવું નાખ દે એટલે પછી મશીને ન બેસાય.
શું તો એટલી વાર જોવે છે, પછી આવી લઈ લે.
તો ચાલો આપણે હવે અહીંયા મશીને બેસવાનું છે અત્યારે. તો આપણે અત્યારે મશીનમાં બેસી જઈશું અને જેટલી એક બે સીવ ન ઉઠે ને ત્યાં સુધીમાં જે થાય ને કરવાનું છે, પછી કાંઈ થાય નહીં. ચાલો.
ફૂલછેડાનું કામ ચાલુ કર્યું છે એમને.
હા, કરી નાખીને કીધું થઈ જાય ને
કર નાખો કર નાખો બાપા, એમ થઈ જાય, પહેરી લઈ નવી નવી સાડી.
પછી ટાઈમ ન રહે. હું થોડાક દિવસ પછી બધે જવાનું આવવાનું હોય.
આ બધા મેચિંગ કર્યા ફોલ
હાલો કરવા છે, થોડાક કર્યા, થોડાક કરી નાખે. એની બાજુમાં શું વારી બાજુ
છે, બધાય ફોલ છે.
લગભગ તો લઈ આવી જ છું બધાય, પણ હવે જો મેચિંગ કરવા પડશે તો મેચિંગ કરી નાખો.
સિલાઈ સરસ આવે છે ને.
પહેલેથી કઈ રીતે છેડા ઓટવાના, કઈ રીતે મશીનનું સેટિંગ કરવાનું એ બધું આપણે બતાવશું. જો કોમેન્ટ આવશે ને તો આપણે બતાવશું. એવું જો હવે ન કરવા દે આ સાડીઓનું કામ. શું કરે તારે? શું કરું દીકા? હાલ ચા દૂધ પી લે પેલા. હાલ તો ચા દૂધ પી લે તો પેલા. ઊભા થા, ચા દૂધ પી લે તો. ભાઈ ગયો રૂમમાં, ભાઈ ગયો. ચા દૂધ પી લે. હાલ હાલો, માં દીકો ડાયો ડાયો લ્યો. હાલો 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 હાલો.
કેટલી વાર લગાડશે? હા તો પી લે, તો ટીવી એક એક ઘૂંટડો ભરે છે, એક એક ઘૂંટડો ભરે. ત્યાં બધે ઢોળતો નહીં.
હમણાં ટીવીની સ્વિચ શરૂ કરશે, એ તો એને બહુ જ ગમશે.
ચાલ સ્વિચ કરશે યાર, હાથ લગાવી પ્લગમાં. સીયુ પપ થઈ જવાય દીકા.
તેથી પિન ખેંચી તોડ નાખી હતી જો.
આલે ચા દૂધ પી લે હાલ. હજી નથી ઉતાર્યો કોગળો લે.
હે ચાલુ કરો એમ જ, ચાલુ કરો એમ, ચાલુ કરો. દૂધ પી લે, હાલ દૂધ પી લે. એ દૂધ પી લીધું સીવું એ. હાલો હું થોડી વાર રમે ને ત્યાં મારે કામ કરી નાખું.
જય માતાજી. મમ્મી અત્યારે ખાવાનું પીરસે છે, તો ચાલો તમને બતાવું.
હા લે યધિરાજ, તું બ્લોગ બનાવવા માંડ્યો?
હા મમ્મી.
સાંજનો સમય થઈ ગયો છે, જમવાનું મૈત્રવીને યધિરાજને ને પપ્પાને વધારે ભૂખ લાગી છે, તો આપણે અત્યારે બનાવીને બધાય બેસી જાવ એટલે બધાને જમવા આપી દેવાનું.
ચાલો આપણે જમી લેવી.
ચાલો.
પપ્પા ચાલો જમ. મમ્મી આમાં છાશ આપી છે.
ઓય.
હે તને દૂધ આપવાનું છે ક્યાં?
છાશ.
સોરી ભૂલાઈ ગયું.
મમ્મી તમે લઈ લો એમાં.
છાશ ખાતા કઈ વાંધો આવે?
ના હોય અત્યારે નથી દેતા છાશ.
બપોરે હોય ને તો પીવે છે.
બપોરે હમણાંથી બે ત્રણ દિવસ શરદી થઈ, નકર તો પી લેતા.
મને બહુ છાશ દહીં એવું ન ભાવે, દૂધ ભાવે.
દહીં ને એવું, દહીં તો એની જિંદગીમાં નહીં ખાધું હોય કા યધિરાજ?
એકવાર તો મમ્મી એમ એમ કીધું ને કે અલે આ આઈસ્ક્રીમ છે દાદા હું કઈ થઈને, તો એક બટકું ભર્યું ને તોય તે આમ બધું બહાર કાઢી નાખ્યું.
અમે ચાલુ કરી દઈએ ચિરાગ.
જય માતાજી, પગે લાગજો. હાઈસ્કૂલે શું થયું તું?
આજ અમને પઝલ કરાયું હતું. પઝલ્સ પઝલ હતું, પઝલ્સ.
કથા.
જો પેલો માછલીને આલીકોર દોરવાની,
હમ હમ
છ આઠ ઓલી બાકસની સળી હોય હે, પછી આપણે ઓલી માછલી દોરવાની હે. પછી ત્રણ સ્ટીક ઉઠાવીને એવી રીતે મૂકવાની કે સીની માછલી છે ને આલીકોર મોઢું આલીકોર હતું ને આલીકોર થઈ જાય.
હમ તમે એમ કહો
કઈ રીતે?
હમ આપણે એકવાર કરશું દીદી, અત્યારે જ કરશું દીદી.
કરશું.
હા મમ્મી.
શેનાથી કરાવ્યો?
બાકસ બાકસ છે.
અરે બાકસની સળી હતી
બાકી ચડી ગયું.
હમ
ચૂપ ચીપ કરી.
ના ખાલી.
હે
અંકલ.
કરાવજે તો કરશો.